એટલે ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ફટાકડા કેમ ફોડી રહ્યા છો?
અરે, દિવાળી આવી રહી છે તો ફટાકડા તો ફોડવા જ પડે ને.
દિવાળી તો આવી રહી છે, પણ શું Jay Ramapir Fashion માં દિવાળીનો નવો સ્ટોક આવ્યો?
અરે, Jay Ramapir Fashion માં દિવાળીનો નવો સ્ટોક આવી ગયો છે. હાલો, તમને દેખાડું.
ચાલો.
Hello guys,
Welcome to Jay Ramapir Fashion. તો કેમ છો મારી બહેનો?
કેમ છો મારી બહેનો?
તો બહેનો, આજના બ્લોગમાં હું તમને દિવાળીનું કંઈક જોરદાર કલેક્શન દેખાડવાનો છું. જો તમારે દિવાળીનું જોરદાર સુપર કલેક્શન જોવું હોય તો આખો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હા મારી બહેનો, હજી પણ તમારે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય ને તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે યુટ્યુબ ચેનલ ઉપર જેમ જેમ નવો માલ આવે તેમ તેમ નવા વિડીયો મૂકીએ છીએ. જો તમે સબસ્ક્રાઇબ નહીં કર્યું હોય તો તમને ખબર જ નહીં પડે કે ક્યારે નવો માલ આવ્યો અને વેચાઈ ગયો. અને આમાંથી તમને કોઈ પણ પીસ ગમે, હું આગળ જે વિડીયોમાં પીસ દેખાડવાનો છું એમાંથી તમને કોઈ પણ પીસ ગમે તો તેનો સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ ઉપર મોકલી દેજો, જેથી તમારો પીસ બુક થઈ જાય, એટલે બીજા કોઈ બહેનો લઈ શકે નહીં. તો ચાલો હવે આપણા વિડીયોની શરૂઆત કરીએ.
અને બહેનો, આપણો એક જ નિયમ છે, યાદ રાખજો, જે વહેલા તે પહેલા.
તો વિડીયોની શરૂઆત કરીએ અને પ્રથમ પીસ જોઈએ. આ રીતનો એક પહેલો પીસ છે, જોરદાર પીસ છે, આખો રાઉન્ડમાં પીસ છે, થ્રી પીસ છે. અને જો બહેનો, આ બધા પીસનો તમારે લોંગમાં ડિટેલમાં કલેક્શન જોવું હોય ને તો તમે કોમેન્ટ કરી દેજો, જેથી હું તમને આગળનો આગળનો વિડીયો બધું લોંગમાં ડિટેલમાં કલેક્શન બતાવીશ. અત્યારે હું ખાલી ઉપર ઉપરથી પીસ બતાવું છું. આ રીતના કંઈક પીસ રહેવાના છે, બધા એકથી એક જોરદાર પીસ છે, તમે જોઈ શકો છો. ખાલી ગળાનું વર્ક ચેક કરો છે ને, જોરદાર. હજી તો આમાં નીચે પણ જોરદાર પેનલમાં પણ વર્ક છે બધામાં. એટલે જો તમારે પીસ જોવા હોય આખા ખોલીને ડિટેલમાં તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એટલે હું આગળનો વ્લોગ આ ડિટેલમાં તમને આખું કલેક્શન બતાવી દઈશ. આ રીતના કંઈક નવા કલેક્શન આવી ગયું છે. કલરની વાત કરું તો આમાં ચાર કલર રહેવાના છે. આ રીતના કંઈક ચાર કલર રહેવાના છે. અને સાઈઝની વાત કરું તો એમ થી ફાઈવ એક્સેલ લગી સાઈઝ આવી ગઈ છે. એટલે જે બહેનોને નાની સાઈઝ જોતી હોય કે મોટી સાઈઝ જોતી હોય તેને કાંઈ ચિંતા કરવાનું.
અને બહેનો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આગળનો પીસ જોઈએ કે આ રીતનો મલ કોટનમાં આખો પીસ છે, જોરદાર થ્રી પીસ છે, એક થી એક ચડિયાતા પીસ છે. તેથી જ કહું છું બહેનો, જલ્દીથી જલ્દી Jay Ramapir Fashion ની વિઝિટ લઈ લેજો. અને અમારો એક નિયમ છે, યાદ રાખજો. શું નિયમ છે ભાઈ?
જે વહેલા તે પહેલા.
બરોબર છે, જે વહેલા તે પહેલા જલ્દીથી જલ્દી Jay Ramapir Fashion ની વિઝિટ લેવાનું ભૂલતા નહીં. તો દિવાળી આવી જશે અને તમારા હાથમાં કઈ આવશે નહીં, બધા પીસ વેચાઈ જશે. અમારી પાસે કસ્ટમર ઝાઝા છે અને પીસ ઓછા છે. આ રીતનો કંઈક પીસ રહેવાનું છે, મલ કોટનમાં પીસ છે, આ રીતનું ગળામાં વર્ક છે, બધા એકથી એક જોરદાર પીસ છે.
એને જોરદાર પીસ. બીજો પીસ આવવા દો. આ રીતનો કંઈક પીસ રહેવાનો છે. આખો મલ કોટનમાં પીસ છે અને એમ્બ્રોઇડરી વર્ક આવશે ગળામાં. છે ને જોરદાર પીસ. ભાઈ, તમને આ કલેક્શન કેવું લાગ્યું?
એકડો કલેક્શન લાગ્યું, એકડો.
કઈ ઘટે કલેક્શનમાં?
કાંઈ નો ઘટે આ કલેક્શનમાં.
તો વાંધો નહીં ભાઈ, ચાલો. અને ભાઈ, જો આ બધા પીસનો આપણે ડિટેલમાં વિડીયો મૂકવો હોય તો આપણે કસ્ટમર પાસેથી શું જોતું છે?
અને આપણે અરે, કમેન્ટ કરવાની છે, બીજું કાંઈ નથી કરવાનું.
ખાલી કોમેન્ટ આવશે એટલે લોંગ વિડીયો આવી જશે.
આવી જ જશે ને.
તો બહેનો, સાંભળ્યું ને તમે? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમારે બધા પીસનું ડિટેલમાં કલેક્શન જોવું હોય તો જલ્દીથી જલ્દી આ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, એટલે આગળનો વિડીયો આખો ડિટેલમાં કલેક્શનનો આવી જશે. આ રીતનો કંઈક આગળનો પીસ છે. તમે ખાલી ગળાનું વર્ક જુઓ, એને જોરદાર આખો હેવી પીસ છે, કાંઈ ઘટે નહીં એવા બધા એક થી એક ચડિયાતા પીસ આવી ગયા છે. તેથી કહું છું, જલ્દીથી જલ્દી Jay Ramapir Fashion ની વિઝિટ લઈ લેજો. અને હા મારી બહેનો, જો તમને આમાંથી કોઈ પણ પીસના મોડેલિંગ વાળા ફોટા જોતા હોય ને તો અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ Jay Ramapir Fashion ને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હા ભાઈ, જો આપણે આમાં બીજા કલર ઓપ્શન જોવા હોય તો શું કરવું પડશે?
તો કોમેન્ટ કરવી પડશે. અને હા બહેનો, તમારે આમાં વધારે માહિતી જોઈતી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપી દીધો છે, તેમાં જરૂર કોન્ટેક્ટ કરો.
અરે બહેનો, આટલું બધું તમને આપી દીધું, હવે તમે કોમેન્ટ કરવાનું શું કામ ભૂલી જાઓ છો અને સબસ્ક્રાઇબ પણ નથી કરતા હજી? સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને ખબર પડે કે ક્યારે Jay Ramapir Fashion માં નવો માલ આવે છે. તો મમ્મી, તમે શેમાં શેમાં નવો માલ લાવ્યા છો?
હું ટુ પીસમાં લાવી, થ્રી પીસમાં લાવી, હેવી પેરમાં લાવી, રાઉન્ડમાં લાવી છું, પ્લાઝો પેર આવી છે. ટોટલમાં નવો માલ આવી ગયો છે, કોડ સેટમાં આવી ગયો છે.
અને જે બહેનોને મોટી સાઈઝ જોતી હોય તેના માટે થ્રી ફોર ફાઈવ એક્સેલ આવી કે નહીં?
ફોર ફાઈવ સિક્સ સુધી આવી ગઈ છે. ટુ પીસમાં, થ્રી પીસમાં બધામાં લાવી છે.
ઓકે. અને આપણો ભાવ કેવો છે?
ભાવ તો એકદમ રિઝનેબલ, બધાને ખબર જ છે કે ગામ કરતા તમને અહીંયા સસ્તું મળશે.
કોઈ પણ બહેનોને અહીં આવવું હોય તો આવી શકે કે નહીં?
એ ડિસ્પ્લે ઉપર નંબર આપેલો જ છે, એ કોન્ટેક્ટ કરીને ગમે ત્યાંથી આવી શકે.
અને આપણે હોલસેલમાં પણ માલ આપીએ છીએ, તો તેની વિશે થોડીક માહિતી આપી દેજો ને.
હોલસેલમાં ગમે તેને ગમે ત્યાંથી લેવું હોય તો હોલસેલમાં હું ગમે તે ખૂણે પાર્સલ કરી દઉં છું.
તો બહેનો, તમે જે સાંભળ્યું તે સાચું સાંભળ્યું. જો તમારે આ રીતનો હોલસેલમાં માલ જોતો હોય વેચવા માટે, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે અને ડિટેલમાં વિડીયો જોતો હોય તો તમને આગળ વિડીયોમાં કહી જ દીધું છે કે તમારે શું કરવાનું છે. તો મળીએ હવે આપણે આગળના વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.
અરે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. જે કો જેને એડ્રેસ ખબર ન હોય ને તે ડિસ્પ્લે ઉપર એડ્રેસ આપી જ દીધું છે, તેમાં કોન્ટેક્ટ કરીને ગમે ત્યાંથી આવી શકે છે.
તો બહેનો, તમે પણ કોન્ટેક્ટ કરીને Jay Ramapir Fashion ની વિઝિટ લઈ શકો છો. તો મળીએ આપણે આગળના વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.